તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અત્યારે કાયમની વાયરી હમણાં વાડામાંથી. હમણાં વાળી વાડામાં નાખવાનું ચાલુ કર્યું છે. ભેહોન નાખવા આવવાનું થાય એટલે અહીંથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આજે અમારે તો વરસાદ આવી ગયો છે. ઘણા માણસને ભર પડ્યા હતા બિચારા, બધું પલળી ગયો હશે. અને તમારે કઈ બાજુના છો, ક્યાંના છો, વરસાદ છે કે નહીં એ કે જો. કાલનો અમારે વરસાદ હતો, એટલે કે તારીખ 27ના સાંજના આવ્યો હતો, રાતના 7-8 આઠક વાગે સાંજના આવ્યો હતો. તો ઘણાને બધું થઈ ગયું છે, ઢકાઈ ગયું. તો અમારે તો નીકળી ગયું હતું, માંડવીનો ઢગલો ઢાકલ હતો ને બાકી ડૂચોય ઢાંક્યો હતો. ઢાંકવા ગયા હતા સાંજે અને પાછો વાહે લગો વરસાદ આવી ગયો એટલે ઢકાઈ ગયો હતો. બાકી ઘણાઓને એમને પડ્યું છે. તો હવે થોડુંક એને બધાને વહેમું તો લાગશે, કારણ કે ભર પડ્યા હોય, ભર પડ્યા એને તો થોડુંક કાંઈ થાય, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે બધો રસ્તો મળી જાય કંઈક ને કંઈક, કારણ કે આવું તો થયા જ રાખે, કુદરતના હાથમાં છે એ તો. આવો છે અત્યારમાં સવારનો નજારો કંઈક. અટાણે થોડીક કાયતા થાય જ બધાને ભાઈ, પણ જેવી ભગવાનની ઈચ્છા એવું સમજીને બીજું શું થાય. તો હાલો આજના બ્લોગને હવે આજ તો વરસાદ જેવું છે જ બધેમાં, કાદવ કીચડ, એટલે આજ તો હવે બ્લોગ કન્ટિન્યુ કરીએ. જવાનું થાય કે વાડી તો નહીં થાય કંઈ, કારણ ઢેગલો આમ તો હાજી પડ્યો ચોખ્ખો કરવાનો. જોઈએ હાલો હવે આગળ આગળ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાડી આવ્યા હતા, કપડાં ધોવાના હતા તો, અને હું અહીંયા આવ્યો હતો આપણું પ્યોર મિનરલ વોટર પીવા, પાણી પીવા. બેક કેમેરાથી તમને દેખાય કેમ પાણી છે, અંદરની માછલી જેવી દેખાય છે ને, જોઈ લ્યો. અને અહીંયા માતાજી ખોડિયારમાં નાગબાઈમાં, અને આપણી નદી. તો આવું કંઈક છે અત્યારનું વાતાવરણ. અને ફ્રેન્ડ્સ, આપણે વાંજો ડૂચોન ઢાકલ દેખાય છે, ત્યાં ઢાંક્યું હોય ડૂચોન, હાંજી ઢાંકી દીધો હતો અને પછી વરસાદ આવી ગયો, એટલે સારું થયું ઢાકલ હતો વાંધો ના આવ્યો. અને અહીંયા ફ્રેન્ડ્સ જોઈ લ્યો, ઉપર ગાડી ધોઈ નાખી છે આપણે પાણીથી. આ મેરુ કાકાના પાથરા એ પડ્યા છે જો પાણીમાં, વરસાદ માથે થઈ ગયો.
પાથરા તો એ સારું, હજી પાથરા પડ્યા એટલે બહુ વાંધો નથી, પણ ભર પડ્યા હોય ને જો પલળી જાય તો એને ઉખેરવાનું બધું વધારે વાર લાગે. આ તો હજી કદાચ ફૂકા વેલેરા જાય, પણ મારા બીજા કાકાને ઓલી બાજુ દેખાડું તમને, અહીંથી દેખાય તો આમાં પાછળના કેમેરાથી. જો આ મારા ઝીણકા કાકાને અહીંયા પાથરા પડ્યા છે અને એ બીજા એક વડા કાકા છે, એને એવા જો ભર પડ્યા દેખાયા, થપ્પો મારો, એ ભર પલળી ગયા છે એમને. એટલે નુકસાન તો બધાને થાય જ આમાં, વરસાદને આવું ટૂંકમાં ટાઈમ સર ના થાય, ટાઈમ વગરનું થાય એટલે આવું તો થવાનું જ છે. અને અમારું એ ઓલી બાજુ આગળ મેં તમને દેખાડ્યું, એ બાજુ આપણે ઢાકલ પડ્યું છે, અમે કાઢી લીધી હતી એટલે એ ફાયદો થઈ ગયો કાઢવાનો. અને માંડવી પણ ઢાકલ હતી, ડૂચો પણ સાંજે ઢાંકી દીધો પાછો, તે પછી જ વરસાદ આવ્યો. ઢાકું ઢાકું કરતા નતા કરતા ને પાછો ઢાંકી ગયા વળી, એટલે ઢાંકી ગયા એ ફાયદો થયો ટૂંકમાં. તો આવું કંઈક છે અત્યારનું પોઝિશન વાડીનું બધું. જોઈ લ્યો, ગો બાબા નીકળી ગયા બકરા ચારવા. આ બકરા ભાઈ વેચાવ હે, વેચાવ વેચવા ને તમારે?
આ બકરા બધી કિંમત કિંમત બોલી હો.
કિંમત કેટલી?
13,000.
13,000. કેટલા બકરા હે? બકરા કેટલા હે?
જીવ હતા રે આમાં. કેટલા છે ખબર? બે 12.
12 હે ને?
12 બકરા.
12 બકરા ને કિંમત 13,000.
હા.
કિંમત 13,000 કા?
કહેવાય પછી તો હજાર વધારે કહેવાય ને.
હા, એ તો બરોબર. 13,000 કિંમત ને ગોવાભાઈ ભડવાર નામ, ગામ નવી ફોટ.
લે લે. 12 મળી જાય.
હવે બધાને આવી જાય જો.
લે લે. એવું હોય?
હવે
અરે પાડી નાખ ભલે. 13,000 ભલે, હા, 13 ને પછી 12 13 દઈ દેવાના.
ફ્રેન્ડ્સ, અત્યારે 6 વાગી ગયા છે અને જોઈ લ્યો પાછળનો નજારો અને અત્યારે મેળી ઉપરનો નજારો. પાછળનો પણ મસ્ત છે અને આ મેળી ઉપરનો સાઈડમાં પણ તમે જોઈ શકો છો. અને આ જોઈ લ્યો, બહુ મસ્ત છે અત્યારે નજારો. મેળી ઉપર આવ્યો તો નજારો લેવા, મહાદેવનું નામ લેવા. જોઈ લ્યો આખે આખો વ્યૂ, જોઈ લ્યો વ્યૂ.
એ મારા ભોળાનાથ. અહીં જો વચમાં દેખાય ને એ મંદિર છે મહાદેવનું. જો આ ઝાખું ઝાખું દેખાય ને, હા, મહાદેવનું મંદિર છે. બહુ આગું છે અહીંથી, પણ દેખાય છે તો. જેને શીતળા મોરાની ધાર કહેવાય, શીતળા માતાની ધાર. આથણા વાળા ભાઈ આવી ગયા. ભાઈ, કેવા નાથણા હે?
આટણા છે, કેરી છે, મરચા છે, મુરબો, ગુંદા, મિક્સમાં મીઠું, મિક્સમાં ખાટું, ઝીણા મેથી, કેળા.
આ બધા જોઈ લ્યો. આ તો કેળાના આર્યા છે, કેળાના.
કેળાનું.
આ લસણનું આથણું. આ લસણનું આથણું તો દેખાય છે.
કેવું આવે?
એ આવે તીખાસમાં, તીખું આવે.
હા, લાવો જ ભાઈ એક કેળા.
અને આ કેવાનું આથણું ભાઈ?
એ ઝીણા મેથી,
હા.
શું હે?
ઝીણા મેથી.
ભલે.
ચણા મેથી આથણું થાય.
તીખા, બહુ તીખા આવે.
અલગ અલગ પ્રકારના ભાઈ પાસે આથણા હે, કોઈને લેવાય તો.
હા, બહુ એટલે મીડિયમ, બહુ અતિશય એવું બહુ શાક જેવું તીખું ન આવે ભાઈ.
લસણ આ બીજે કેવા ને ભાઈ?
જોતા હોય છે હજી.
એ મિક્સ પંજાબી ખાટું છે. પછી આમાં રોગા ગુંદા આવશે. આ રોગા ગુંદા છે, એ
ગુંદા,
કેળા આખા નથી
મિક્સમાં ખાટું છે.
રોગા ગુંદા.
પછી રોગા મરચા છે, રોગી કેરી છે.
હા, હારા આવે છે બીજા.
શું ભાવ શું હે ભાઈ?
150નું કિલો આવશે.
150 ને બધો કિલો, બધા ગમે હાથના લ્યો.
કેળા છે એ 500 ગ્રામ આવશે.
આ વિડીયોમાં આવી જાય હજો તમે.
કઈ વાંધો નહીં, ઉપાધિ કરો મને. આપણે ક્યાં કંઈ ખરાબ કરવું હોય તો આપણે બીક હોય.
ના ના, એમાં શું વાંધો ભાઈ, કઈ વાંધો નહીં.
આપણે કંઈ ખરાબ કરવું હોય તો વડીલ બીક હોય આપણે.
આમ
તો મને એમ થાય કે ભાઈ આ ભાઈ મારો વિડીયો મૂકે તો હું પછી આ ખરાબ કરવું હોય તો હું બીજા આગળ નહીં કરી શકું એવું.
જોઈ લ્યો કેળાના.
હા, ભલે ના.
તો ફ્રેન્ડ્સ, હવે આજના બ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. અને આ જોઈ લ્યો, અત્યારે ખાય છે ચા અને પાઉં ખાય છે અત્યારે સાંજના ખાવા ટાણે ચા અને પાઉં. અને મેં ખાઈ લીધું છે આગળ
શું ખાધું?
ઠંડુ
ઠંડુ મીઠાઈ.
ગુલ્ફી, જે ના ખાવી જોઈએ અત્યારે.
ઓય ઓય, ઓન ટીંગમ જેવું ખાધું.
ગુલ્ફી ગુલ્ફી
ઓલ ક્યાં?
દુકાન પે જે ના ખાવી જોઈએ અત્યારે ઠંડુ, એ ખાઈ લીધું છે. ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં.
હા, તન તન ચાર ખાઈએ.